રે, બીજી તાલી ના હોય જો.
તાલી પાડો તો ઘનશ્યામની રે, બીજી તાલી ન હોય જો. લીધો
kano ગયો છે મેવાડ મારે,
kano ગયો છે મેવાડ મારે.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા,
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? આજે તો સરસ મજાનું એક આયોજન કર્યું છે. ધજાજી ઘરે લઈ આવ્યા છીએ, એટલે જો પહેલાં તો તમને ધજાજીના દર્શન કરાવી દઉં. જો ધજાજી ઘરે લઈ આવ્યા છીએ અને આજે અગિયારસ છે, એટલે મને થયું કે લાવ આજે satsang પણ ગોઠવી દઉં, એટલે satsang થઈ જાય ઘરે અને ધજાજીના દર્શન પણ બધા કરી લે. એટલે આજે સત્સંગનું આયોજન છે. અને વિહાન જો શું કરે છે, એના તોફાન તો ચાલુ જ હોય. બોલો જય દ્વારકાધીશ બોલો. કેમ શર્મા છો? કેમ હે શર્મા છો? કેમ શર્માઈ કેવો છો? શરમાઈ જાતો? શરમાવાનું તો ઓછું હોય, વધારે તો બાંધવાનું, ઝઘડવાનું, કાં ઝઘડો કરવાનો, તોફાન કરવાના ને એવું જ હોય. તો સાંજનો satsang છે, એટલે સત્સંગમાં બધા આવી જજો અને આપણે રમઝટ બોલાવવાની છે સત્સંગની ને જલસો કરવાનો છે, મજા કરવાની છે સત્સંગમાં. વેકેશન ચાલુ છે, હવે તો પૂરું થાય ને તો સારું છે. હવે તો જો આ ઝઘડા ચાલુ છે. હું ભાઈ ફરિયાદ લઈને આવ્યો છો?
મને રમવું છે.
રમવું છે? તું નાનો છો ભાઈ, આ બધા મોટા મોટા છે ભાઈ ની બધા, તું નાનો છો ભાઈ. વિહાન રહી ગયો થોડોક બોલથી. વિહાન કઈ બાજુ? તું ક્યાંક ઉપડ્યો છે પાછો. જો જો વિહાન, શું કર્યું વિહાન? હે તોફાની કા કરી દીધું બધું? હે એમ ન કરાય વિહાન, કોઈ નોત રમાડતા એટલે. હે નોતા રમાડતા એટલે. સાંજની રસોઈની તૈયારી કરી નાખું અને સાહેબ પણ આવી ગયા. આવો આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છો બધા? મજામાં? શું તૈયારી શું ચાલે છે હવે એ કયો?
બધા બસ તમારે જમવાની છે ને, બસ બીજી કાંઈ નહીં.
જમવાની હવે અત્યારે તો ભૂખ લાગે જ તે ને હવે, બરાબર ને વિહાન? હવે અત્યારે તો ભાઈ ભૂખ લાગી ગઈ છે જબરદસ્ત, અને કંઈક અલગ જ લાગે છે આજે તો પ્લાન તો કંઈક.
આલુ પરોઠા બનાવું છું.
વાહ સરસ, તો ચાલો.
બપોરે તો વઘારેલી ખીચડી ખવડાવી ચલાવી લીધું.
મને તો અત્યારે એમ જ ઈચ્છા હતી, મેં કીધું વઘારેલી ખીચડી હજી પડી છે ને તો હું ખાઈ લઈશ.
એની. એટલે પછી એમ થયું કે બપોરે તો એમાં ચલાવી લીધું હતું, એટલે અત્યારે આલુ પરોઠા બનાવું અને satsang રાખ્યો છે ઘરે આજે.
હા, એને એ ખાઈ લે. હા હા, આજે ભાઈ આજે જો આ ધ્વજાજી લઈ આવ્યા છે ને, એટલે satsang અમારે અગિયારસ નો રાખવાનો હતો ને, અગિયારસ છે.
હા, એટલે બાના બધા બેનપણી બધા દર્શન કરી લે ને એમ, બા સત્સંગમાં જાય તો satsang mandal બધું.
સરસ. હાલો, એમની માટે પણ કંઈક કોલ્ડ ડ્રિંક્સ ને એવું બધું લઈ આવું બધા, આજે ઉનાળો છે એટલે એ લઈ આવું.
હા હા,
અને પછી આલુ પરોઠા છે તો દહીં લઈ આવું થોડુંક. બરાબર ને ભાઈ, ખાવું હોય તો વ્યવસ્થિત જ પેકેજ, ફૂલ પેકેજ જ કરવાનું.
દહીં ને આલુ પરોઠા
અને ભાઈ Dwarka, હા, ખજૂર આમલીની ચટણી પણ લેતો આવીશ.
અને ઓલી ખજૂર આંબલીની ચટણી લેતા આવજો.
અને ભાઈ Dwarka બધા પહોંચી જજો 5 તારીખે. હવે આ વિડીયો આવશે કદાચ ત્યાં 5 તારીખ તો નહીં ને, 5 તારીખ તો નહીં થઈ હોય, હા, પણ 5 તારીખે બધા પહોંચી જજો.
હા
કચ્છી સમાજ ધર્મશાળા છે ત્યાં આવવાનું છે અને સાંજે 5 વાગ્યાની આપણી ધ્વજાજી છે, એટલે તમારે બપોરના જમવાના ટાઈમે જ બધાને આવી જવાનું છે.
છે,
અમે ફરી ફરીથી બધાને આમંત્રણ આપીએ છીએ, મોસ્ટ welcome. અને રાત રોકાવું હોય તો પણ અમે વ્યવસ્થિત સગવડતા બધી કરી છે, તમે રાત પણ રોકાઈ શકશો, બરાબર.
રોકાઈ શકો છો.
ચાલો હવે હું ગામમાં જઈ અને પેલા બધી વસ્તુ હા લઈ આવું, ફટાફટ લઈ આવું, કેમ કે પછી સાંજનો ટાઈમ થઈ ગયો છે અને બધાને હમણાં સત્સંગમાં બોલાવ્યા હોય તો વહેલા નવરા થઈ જાય.
આવ્યા ની ભેગું જવાનું થયું ને. હા, વેલા, હા વેલા નવરાત્રી.
ચાલો મળીએ જલ્દી પાછા.
હા, આવી ગયા તમે?
હા
હજી મારે એક વાત કરવાની હતી ત્યાં તમે નીકળી ગયા.
બોલો.
આમ જો મારા મોઢામાં કઈ ફેર લાગે?
ગેરેજમાં જઈને આવ્યા લાગો. હે, જઈ આવ્યા ગેરેજમાં? તો જ એ ગેરેજ જ કહેવાય. અમારે કેમ ગાડીને ગેરેજમાં મૂકવી પડે એમ તમારું એ ગેરેજ જ કહેવાય ને, બ્યુટી પાર્લર ને ગેરેજ જ કહેવાય.
ક્યાં હું કર્યું મેં?
ફેશિયલ કરાવ્યું કે આઈબ્રો કરાવ્યો છે એવું કઈ છે તો ફરક તો છે ભાઈ, ઘણો ઘણો છે ફરક.
થોડોક દેખાણો ને. લ્યો, આઈબ્રોમાં એને ખબર તો પડે છે, મને એમ થયું કઈ ખબર નહીં પડતી હોય.
ના ના, ઘણો ફરક છે ભાઈ,
કઈ નહીં, સારું લ્યો. બધા બેસી ગયા જમવા. કેમ બન્યા છે?
એકદમ મસ્ત ભાઈ હો ભાઈ.
હું જીગાભાઈ કેમ બન્યા છે?
મસ્ત હો.
મસ્ત ને? તો બસ પેટ ભરીને જમી લ્યો. હમણાં satsang વાળા આવે એટલે આપણે satsang કરવાનો છે, બરાબર ને?
ચાલો જમી લ્યો ભાઈ.
જો હવે સત્સંગમાં બધા આવવા માંડ્યા છે ને મારી બેન આવી ગઈ છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
બધા જ પેલા મારી બેન આવી છે આજ તો. હા, satsang વાળા બધા આવી ગયા છે.
ફોન લઈને.
મનોહર નંદલાલા, મુખ મુરલી મનોહર નંદલાલા, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા, કૃષ્ણ ગોવિંદ.
રે બીજી તાલી ના હોય જો.
તાલી પાડો તો ઘનશ્યામની રે, બીજી તાલી ન હોય જો.
બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, બાળપણ કોને કહેવાય જો.
બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, બાળપણ કોને કહેવાય જો.
વનમાં જઈને વરણીએ તપ કર્યા રે, બાળપણ એને કહેવાય જો.
મોહન મોરલી વગાડે,
મીઠી મીઠી મોરલીને મીઠા એના સુર, મોહન મોરલી વગાડે.
મીઠી મીઠી મોરલીને મીઠા એના સુર, મોહન મોરલી વગાડે.
કિયા ધમની મોરલીને કિયા દેવના સુર, મોહન મોરલી વગાડે.
કિયા તમને મોરલીને કિયા તમના સુર, મોહન મોરલી વગાડે.
Dwarka ની મોરલીને રણછોડરાયના સુર, મોહન મોરલી વગાડે.
Dwarka ની મોરલીને રણછોડરાયના સુર, મોહન મોરલી વગાડે.
મીઠી મીઠી મોરલીને મીઠા એના સુર, મોહન મોરલી વગાડે.
મીઠી મીઠી મોરલીને મીઠા એના સુર, મોહન મોરલી વગાડે.
કિયા ધમની મોરલીને કિયા દેવના સુર, મોહન મોરલી વગાડે.
કિયા તમને મોરલીને કિયા તમના સુર, માનો તો તમે મીરાબાઈને પૂછજો,
મારું ન માનો તો તમે મીરાબાઈને પૂછજો.
મારું ન માનો તો તમે મીરાબાઈને પૂછજો.
ઘુંઘરૂમાં કેવા બાંધી લીધા નંદલાલને,
ઘૂંઘટમાં કેવા બાંધી લીધા નંદલાલને,
નંદના લાલાને.
ભક્તોએ પ્રેમે બાંધી લીધા નંદલાલને.
મારું ન માનો તો તમે સુદામાને પૂછજો.
મારું ન માનો તો તમે સુદામાને પૂછજો.
ભાઈબંધીમાં કેવા બાંધી લીધા નંદલાલને,
ભાઈબંધીમાં કેવા બાંધી લીધા નંદલાલને,
નંદના લાલાને મોરલી વાળાને.
નંદલાલાને મોરલી વાળાને.
તો એ પ્રેમે બાંધી લીધા નંદલાલને.
ભક્તોએ પ્રેમે બાંધી લીધા નંદલાલને.
નંબર તું બતાવજે.
ટેલિફોન મારે કરવો કનૈયા, સાચો નંબર મેં લીધો.
kano ગયો છે મેવાડ મારે,
kano ગયો છે મેવાડ મારે.
ટેલિફોન મારે કરવો કનૈયા, સાચો નંબર તું બતાવજે રે.
ટેલિફોન મારે કરવો કનૈયા, સાચો નંબર તું બતાવજે રે, સાચો નંબર તું બતાવજે રે.
આઠમો તે ફોન મેં તો બાબરામાં કર્યો,
આઠમો તે ફોન મેં તો બાબરામાં કર્યો.
ઘંટડી વાગીને satsang mandal લીધો.
ઘંટડી વાગીને satsang મંડળે લીધો.
kano આવ્યો છે satsang મારે.
kano આવ્યો છે satsang મારે.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા.
કોણે કોણે દીઠેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
કોણે કોણે દીઠેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
મથુરામાં આવેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
મથુરામાં આવેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
satsang પૂરો થયો અને સત્સંગમાં તો કોને મજા ન આવે, સત્સંગમાં તો બહુ મજા આવી. અને હવે વિડીયોને બધા પોતપોતાના ઘરે ગયા અને હવે વિડીયોનો પણ એન્ડ કરશું. તો
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય દ્વારકાધીશ.
કરજો.
જય મુરલીધર.
જય મુરલીધર.